હે Rame Rame Talvaru Na Toraniye મારા દાદા રમે રંગ મારેલો. હે રમે રમે તલવારું ના તોરણીએ મારા દાદા રમે રંગ મારેલો.
મારો બાપુની બળદેવસિંહ દાદાની.
મારી વડિયાના સુગમદાનની દેવી કહેવાય, મારા રાઠોડનો વાલકનો વિહામો, મારી ચોટીલાના પહાડની દેવી સામુના રે, સામુના રે. જોજે જોજે તારા રાઠોડને મારી દેવી કોઈ નબળો નહીં હાકો નાખવા દઈશ નહીં. તારા રાઠોડને મારી દેવી વહમી વેળા પડી જાય, અરે વહમી વેળા પડી જાય, વિપતના વાદળા ઘેરાઈ જાય ને. જોજે ઓ દેવી તારાને તું હાચવજે મળે. અને આવડા વડિયાના દૂધ મનાર માથે મારી વિહા બુધાની ચામુંડ એટલું કહેતું કે મારા રાઠોડ, મારા રાઠોડ, એક વાર એક મન એક તન રાખી એક માણાના મણકા બની જાઓ અને મારી ચામુંડ બુટના મન મંદિરની માઇલ પર આવી જાવ, દુનિયાની માઇલ પર જો થઈ થવાની ન કહું તે તો આજ મને રાઠોડના ઘર ભાગલે ચામુંડ બુટને ખોટું પડી જાય બાપ, ખોટું પડી જાય બાપ. જોજે તારી વસતીનો મારી દેવી આજ ગોવાળિયો મટતે નહીં. જોજે તારી વસતીને મારી દેવી ક્યાંય ઓશિયાળા નહીં, આ હોળા મળવા દઈશ નહીં. મળે વડિયાના જુગ મનાડ માથે તારા રાઠોડને કદાચ ઓશિયાના આવડા પડે ને તેથી તો વડિયાના ઝાડવે મારી વાઢાડી બૂટ મારી ચામુંડ તને ખોટું પડી જાય માં. મારો ધારાનો ધારો, બુરાક માણાનો ધણી મારી દેવી તન બોલાવું. અરે મારી મારા વડવાના કોઈ પુનાયનું ધરમ મારી સોઠલાના પહાડની દેવી ચામુંડા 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 ચામુંડા. કે મળે
કે મળે
આ વડિયાના જુગ મનાણ માથે મારી ચામુંડ તન કદાચ તારા રાઠોડ ટકોરો કરે. મળે એક વાર પણ હાકલો મારે ને એક વાર નો જવાબ ન દે તેથી તો આજ વડિયાના જુગ મનાણ માથે મારી ચામુંડ મારી ભૂલને ખોટું પડી જાય બાપ. આ મારી મ્યારિયા ભુવાની માનેલી મારી વાંઢાળી બુટ ભવાની, વાંઢાળી બુટ ભવાની. મારી મેરીઓ બાંધો બાંધણીઓ મેરીઓ કેમ જાય? જેની જીભડિયું વાઢી તારો મેરીઓ ભુવો મારી વાઢાળી બુટ તારા મઢડે ને મારી દેવી તોરણિયા કરતો.
પણ વાલા વાલા તન લાગ્યા મારી રાઠોડ ના જાડવા જાડવા મારી નો ધારાનો આધાર એ બને મારી રાઠોડની વઢાળી બને બને પડી જાય એ તારો મારી વઢાળી વટા જવા દેતી નહીં